મહેસાણામાં એસપીજીએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર, જ્યાં ઉજ્જૈનના માંકડોન જે ખાતે બનેલી આ ઘટના કે જ્યાં આ મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં સરદાર પટેલની પ્રતિમા તોડવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો એસપીજી દ્વારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તો મહેસાણામાં એસપીજી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની જે મૂર્તિ જે છે એને ખંડિત કરવાનો મામલો હતો કે જ્યાં મહેસાણામાં એસપીજીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, જ્યાં ઉજ્જૈનના માંકડોન ખાતે સરદાર પટેલની જે પ્રતિમા છે એને ખંડિત કરવામાં આવી હતી, એને તોડવામાં આવી હતી અને આ અંગે એસપીજી દ્વારા મહેસાણામાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અસામાજિક તત્વો જે છે એમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
સેવાદળ એસપીજી દ્વારા માનનીય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે, જે ઉજ્જૈનની અંદર બાજુના ગામની અંદર જે સરદાર પટેલની અસામાજિક તત્વો દ્વારા જે મૂર્તિ ખંડિત કરવામાં આવી, એને લાકડીઓ મારવામાં આવી અને છેવટે એને સળગાવી મારવામાં આવી અને બાજુમાં રાજચંદ્ર ભગવાનના ફોટા હતા એમને પણ ફાડી નાખવામાં આવ્યા. તો આ જે પણ અસામાજિક તત્વો છે એમને કડકમાં કડક સજા કરવામાં આવે અને ફાસ્ટ કોર્ટમાંનો કેસ ચલાવવામાં આવે અને આ સજા ફાસ્ટ કરવામાં આવે એના માટે સમગ્ર ગુજરાતની અંદર એસપીજી દ્વારા દરેક જિલ્લાએ આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ અનુસંધાને આજે મહેસાણા એસપીજી દ્વારા મહેસાણાના કલેક્ટર સાહેબને આજે મળ્યા અમે, એમને એસપીજીના તમામ આગેવાનોએ રજૂઆત પણ કરી અને વહેલામાં વહેલી તરીકે કલેક્ટર સાહેબે પણ અમને હૈયાધારણ આપી કે અહીંથી અમે ત્યાં પણ સંદેશો પહોંચાડી અને કડકમાં કડક સજા થાય એવા પગલાં ભરીશું. પણ એફઆઈઆરની અંદર લગભગ છત્રીસ જેવા નામ છે, હજી પણ અટકાયત બાકી છે. એટલે અમારી મુખ્ય માંગણી છે કે વહેલામાં વહેલી તકે અટકાયત કરવામાં આવે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને એ જગ્યાએ ફરીથી સરદાર સાહેબની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે અને ફરીથી ત્યાં આગળ શાંતિપૂર્વક વાતાવરણ થાય એ માટે તંત્ર અમને સાથ અને સહકાર આપે, કારણ કે ત્યાં સ્થાનિક લોકોના મકાન અને દુકાનો પણ તોડી નાખવામાં આવી છે, તો એમને પણ ન્યાય મળવો જોઈએ, કારણ કે નિર્દોષ લોકો ઉપર આ રીતે જુલમ કરી અસામાજિક તત્વો આ રીતે હેરાન કરે બિલકુલ ચલાવી લેવામાં ના આવે.